તો હેલો મિત્રો, કેમ છો? રેડી રેડી રહેશો? તો આજે તો વરસાદ બાગા જીગ બોલાવીને છે, ફૂલ વરસાદ. આ ગણો ને 2018માં આવ્યો તો તારે અત્યારે વરસાદ આવ્યો છે. બાદરી અંધાર બધું ભરી નાખ્યું. હમણાં એડા તો ચીકુ ચીક પડ્યા છે. હા, એટલે તારે એને લઈ દો, થોડોક લઈ દો વરસાદમાંથી અડધો. મારે આટલો બધો નથી જોઈતો. એડે ધીલી ગયા, કદી ધીલ્યા હશે. કાલે હોજે 9 વાગે વરસાદ ચાલુ છે તો તારે અત્યારે 9 વાગે બંધ છો. આ બધું ભરાઈ ગયું એટલે રાતે રહ્યું. હવે વરસાદની જરૂર છે નહીં, એટલે હવે ના આવે. જેને ઉપર તો ઓળખાણ હોય એ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે પરો કે હવે વરસાદ ના આવે જતા, કારણ કે આપણે વરસાદને ફૂલ સ્ટોક થઈ ગયો છે. વરસાદ બંધ છે એટલે આપણે કીધું તાતા ઓટો મારતા હોય, હેડે બીજા હોતામાં ચેવા છે. પણ હેડે જોવા જાય તાર તો એડે પોણે ઉપર તરતા હતા, પણ તાર બેન તો બધા ઊંઘાઈ ગઈ આખી તાર તો. એ ડારિયા વાય જ દાદ તો બિચારા ઉડ્યા ઉજ્યા નથી ને એટલી વારમાં મેં આવ્યો. આ તો ભરાઈ ગયા. આપણે હળવી હળવી તમારા આકલી જ નથી કર્યું ને કે હમણાં આપણે પોણીમાં તરવા માંડશે. છત્રી તો આમ આમ લાવી ભેળી, કેમ કે વરસાદ તો બંધ થઈ ગયો વહેલો. હા, મજે તો બરાબર ભમળતા વરસાદ પોણી ઘણું. તો એલો જેવો પાણી પડ્યો છે. તમારા ગામમાં ચો ચો વરસાદ પડ્યો, કેટલો પડ્યો, તો કોમેન્ટ કરતા રહેતો, એટલે મને ખબર પડે કે ના ના, મારા એકલા ક્ષેત્રમાં નથી આવ્યો વરસાદ, બધે આવ્યો છે વરસાદ. તો ખૂબ બાગાજી બોલાવીને છે. સાઈડમાં તો એકલે ડેડ કે બોલે રહ્યા હતા, ડ્રાઉ ડ્રાઉ. ધાર આખી પડી ગઈ છે, હવે ઊભી કરવી પડશે આપણે જઈને. જોઈ લો, ચલો પાણી પડ્યું છે. આપણે તો ખાલી ઘરના ક્ષેત્રમાં જ, બાકી બીજાના ક્ષેત્રમાં જઈને વીડિયો બનાવ્યો ને તો ખબર પડે કેવું પાણી પડ્યું છે. તો પ્રણ દાદા તો મોરિયો ભાઈ, મોરિયો ભાઈ કે મારો વીડિયો ના લેતા, મને આવે છે શરમ. કીધું તમારો નહીં લેતો, પોતે તો રીસેબલ આઈડિયા પર ભરાણ. કીધું ભાઈ તો બીજું શું. તો આપણે આટલો ઘણો વીડિયો બીજો પાછા ગામમાં તો ગામમાં બનાવે છે. તો પૂનમ ભરવા ટાઈમે હેડ દઉં. રેડી, છાતા લેકે ચલેંગે એમ. તો આપણે ઓહો, ગુડ મોર્નિંગ. ચાલુ કર્યું ત્યારે વીડિયો નતો કીધો, ગુડ મોર્નિંગ કહી ગયો. આ છે આપણે એરંડા, this is એરંડા. देख लो, इधर उधर सब पानी है। ચલો તો મળીએ બીજા વીડિયો.